Nilkanth hospital doctor Laxmanbhai Parmar તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામના.
નમસ્કાર, હું છું કુમાર ને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. નજર કરીએ સમાચાર પર. સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકામાં CCTV કેમેરાની સફળ રજૂઆત થઈ. 4 વર્ષથી લડત આપતા પરમાર અશોકસિંહ ધીરુભાની CCTV કેમેરા હોય તો ગુનાહિત બનાવો ન જ બને અને ખનીજ માફિયા ચોરીના બનાવો બનતા રોકવા માટે લોકહિત માટે CCTV કેમેરા નાખવામાં આવ્યા છે. મેઇન બજારોમાં આ CCTV કેમેરાને નાખવામાં આવ્યા છે અને આ સફળ રજૂઆત થઈ છે.
મારું નામ પરમાર અશોકસિંહ ધીરુભા, સુરેન્દ્રનગર જિલ્લા ફરિયાદ સેલ મંત્રી અને માજી પંચાયત સભ્ય અને સામાજિક કાર્યકર છું. મેં મૂળી તાલુકામાં, મૂળી શહેરમાં CCTV કેમેરાની રજૂઆત કરેલ હતી એ સફળ રજૂઆત થઈ. અત્યારે મૂળી શહેરમાં CCTV camera 40 ઉપર અંદાજિત મૂકી દીધા છે અને CCTV camera ચાલુ હોય અને અમુક બંધ હોય એ બાબતની પણ રજૂઆત કરેલ છે. આ CCTV camera મૂકવાથી લૂંટના બનાવો, મારામારી બનાવો, ચોરીના ખાસ બનાવો અંદર કુટેજ થઈ જાય એ માટે મેં આ CCTV કેમેરાની ઉચ્ચ કક્ષાએ 4 વર્ષથી એક જ ધારી રજૂઆત ચાલુ રાખી. અંતે મુખ્યમંત્રી કાર્યાલય અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના કાર્યમાંથી સીધો ઓર્ડર થયો કે ભાઈ CCTV camera કુટેજ થાય માટે મૂકી દો. આ કાર્યાલયમાંથી ઓર્ડર થતાં તાત્કાલિક CCTV camera મૂકી દીધા અને હજુ 12 જગ્યાએ મેં રજૂઆત કરી છે મુખ્યમંત્રી કાર્યાલયમાં કલેક્ટર પાસે કે CCTV camera તાત્કાલિક અસરથી મૂકી દો, તે એ મૂકી દેશે, મને વિશ્વાસ છે. પણ મારી આ સફળ રજૂઆત છે. ગુજરાત રાજ્યના તમામ અધિકારી, કલેક્ટર, DDO, IG સાહેબ, જિલ્લા પોલીસ અધિકારી અને તમામ અધિકારીને મેં વારંવાર રજૂઆત કરી ભાઈ CCTV camera મૂકો, કારણ કે મૂળી એક એવું શહેર છે જે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતું આ શહેર છે. એ માટે આમાં ચોરીના બનાવો, લૂંટના બનાવો, કોઈ ગુનાહિત પ્રવૃત્તિ, મારામારીના બનાવો, કંઈ રાતિના સમયે અથવા દિવસના સમયે આવા બનાવો બનતા હોય.
નીલકંઠ હોસ્પિટલ ડોક્ટર લક્ષ્મણભાઈ પરમાર તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામના.